ડ્રગ્સના નશાથી યુવાધનને બચાવવા માટે સતત કાર્ય કરી રહેલ સંસ્થા યુથ નેશન દ્વારા આઈઆઈએફટી સાથે મળીને ડ્રગ્સ વિરોધી દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પોલીસ અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. ડ્રગ્સ વિરોધી દિવસને લઈ યુથ નેશન દ્વારા અભિયાન ચલાવાઈ રહ્યું છે અને આ અભિયાનની થીમ "મેરા કામ મેરા નશા" રાખવામાં આવી છે. આ અભિયાન અંતર્ગત યુથ નેશનની સમગ્ર ટીમ વિવિધ વિસ્તારોમાં ફરી યુવાનોને જાગૃત કરી રહી છે. દરમિયાન આજરોજ ડ્રગ્સ વિરોધી દિવસ પર યુથ નેશન એ આઈઆઈએફટી સાથે મળીને કાર્યક્રમનું આયોજન કર્યું હતું. કાર્યક્રમ દરમિયાન યુથ નેશનના સભ્યો અને આઈઆઈટીએફના વિદ્યાર્થીઓ દ્વારા ડ્રગ્સ વિરોધી સૂત્રોચ્ચાર લખેલા પ્લે કાર્ડ સાથે રેમ્પ વોક કર્યું હતું અને યુવાનોને સે નો ટુ ડ્રગ્સ તથા મારો નશો મારું કામના સંદેશ આપવામાં આવ્યો હતો. યુથ નેશનના સ્થાપક વિકાસ દોશીએ જણાવ્યું હતું કે વ્યક્તિને કોઈ પણ પ્રકારનો એક નશો જરૂર હોય છે, જેમ કે કોઈને કામ કરવાનો નશો હોય, કોઈને સમાજ સેવા કરવાનો નશો હોય, કોઈને અભ્યાસનો નશો હોય, ત્યારે આવા નશા જ વ્યક્તિ રાખવા જોઈએ, નહીં કે ડ્રગ્સનો નશો રાખવો જોઈએ. વધુમાં તેમણે જણાવ્યું હતું કે ડ્રગ્સ જેવા નશાની સામે લડવાની જવાબદારી એકલા પોલીસ, સરકાર કે એનજીઓની નથી, પણ આ માટે સામૂહિક પ્રયાસની જરૂર છે.
આજે આઈઆઈએફટી ઇન્સ્ટિટ્યૂટ અને યુથ નેશનના મેમ્બર્સ અને તેઓ દ્વારા પોલીસ ડિપાર્ટમેન્ટ સાથે મળીને એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ કાર્યક્રમ આજે રાખવાનું એક કારણ એ હતું કે આજના રોજ ઇન્ટરનેશનલ એન્ટી ડ્રગ્સ ડે છે, જે દિવસે આજે યુવાનો સુધી અમે એક સંદેશ પહોંચાડવા માગતા હતા કે આ ડ્રગ્સનું સેવન જે આજકાલ યુવાધન જે કરી રહ્યું છે અને એ શા માટે આ એક મોટો જે ખાડો છે, કૂવો છે, એના તરફ ધકેલાઈ રહ્યા છે, એ ત્યાં ન જાય, પોતાના કામમાં, પોતાનું કેરિયર, પોતાના ફેમિલી તરફ ધ્યાન આપે. આમાં જે એક એક શોર્ટમાં એ લોકો એવું સમજતા હોય છે કે આ એક ડ્રગ્સનું સેવન કરવું એક મજાની વાત છે, એમાં એક રિસ્ક છે, રિસ્કથી અમે આગળ જઈએ છીએ. આ પણ બહુ શોર્ટ ટાઈમ માટે હોય છે અને એનાથી ખરેખર સમાજને, આવનારી પેઢીને અને પોતાના પરિવારને, સાથે સાથે આખા સમાજને પણ એક મોટું નુકસાન થઈ રહ્યું છે. આજે જેમ આપણે સમજીએ છીએ અને આપણા પ્રાઇમ મિનિસ્ટર શ્રી મોદી સાહેબ પણ જ્યારે કહી રહ્યા છે કે યુવાધન જે છે એક સાચી દિશા બનાવે અને દેશને જે આગળ વધારે, તો આ યુવાધનને આ દિશામાં જે જતું જે છે એ અટકાવવા માટે આ કેમ્પેન જે ચલાવવું એ ખૂબ જ જરૂરી છે. એ કેમ્પેનના ભાગરૂપે આજનો કાર્યક્રમ યોજવામાં આવેલો હતો અને યુવાનોને અમારા દ્વારા સંદેશ પૂરો પાડવામાં આવ્યો.
હું વિકાસ ચંપાલાલ દોશી, હું યુથ નેશનનો ફાઉન્ડર છું. આજે છવ્વીસ જૂને વર્લ્ડ ડ્રગ ડે છે, અમે એની ઉજવણી કરીએ છીએ. આજે અમે સુરતના અલગ અલગ જગ્યાઓ પર જઈને ડ્રગ અવેરનેસના મેસેજ આપીશું. એની અંદર અમારી યુથ નેશનની ટીમની સાથે આઈઆઈએફટીની ટીમ અને સુરત પોલીસ ડિપાર્ટમેન્ટ જોડાયેલું છે. અત્યારે અમે અહીંયા એક પ્રોગ્રામ કરીએ છીએ ફેશન ઇન્ડસ્ટ્રીના છોકરાઓને લઈને, જે ઇન્ડસ્ટ્રી બહુ વધારે ડ્રગ્સમાં છે, તો આ લોકોને અમે પ્રેરિત કરવા માટે, આ લોકોને થ્રુ મેસેજ આપવા માટે અહીંયા આવ્યા છે. હવે અહીંયાથી અમે શાંતમ કરીને એક જગ્યા છે ત્યાં જઈશું, જ્યાં વેક્સિનેશન થવાનું છે અને વેક્સિનેશનની સાથે ત્યાં જે લોકો છે એમને અવેર કરીશું અને આવી રીતે ફિર અમે બસ સ્ટેન્ડ, રેલવે સ્ટેશન પર જઈને લોકોને આજે ડ્રગ્સના મેસેજ માટે અવેર કરીશું, ડ્રગ્સની અવેરનેસ માટે.
યુથ નેશન અને આઈઆઈએફટી દ્વારા યોજાયેલ સે નો ટુ ડ્રગ્સ કાર્યક્રમમાં હાજર પોલીસ અધિકારી એસીપી દેસાઈ, ઉમરા પીઆઈ કેબી ઝાલા અને એસઓજીના પીઆઈએ યુવાનોને ડ્રગ્સ સેવનથી તથા થતા નુકસાન અંગે માહિતગાર કર્યા હતા અને નશાથી દૂર રહેવા અપીલ પણ કરી હતી. Azhar Qureshi, G twenty news.